ગઈકાલના વિડીયો પછી ઘણા બધા લોકોએ કમેન્ટ કરી અને મેસેજ કર્યા કે જો સવારમાં ખાલી પેટે ચા નથી પીવાની તો અમારે શું પીવું જોઈએ? શું અમારે સાવ ભૂખ્યું રહેવું જોઈએ? જરાય નહીં. પહેલા તો આ વિડીયોને સેવ કરી લો તો આ વિડીયો ક્યાંય જતો ના રહે. ચાલો સમજીએ કે શું શું સવારમાં લઈ શકાય. હું જ્યારે ઉપવાસ રહું ત્યારે સૌથી પહેલા હું સવારમાં લેતો હોઉં છું હળદરવાળું દૂધ. સૌથી બેસ્ટ ઓપ્શન છે. હળદરવાળા દૂધથી તમને એનર્જી મળશે અને ભરપૂર ઇમ્યુનિટી તમારી વધશે, જેથી તમને રોગ રોગ પ્રતિકારક શક્તિ પણ તમારી વધી જશે. બીજું કે તમે સવારમાં ચા ન લેવાની જગ્યાએ તમે કોફી પી શકો છો. કોફી સૌથી બેસ્ટ ઓપ્શન છે, તમને એનર્જી પણ આપશે અને તમને એવું લાગશે કે મેં ચા પીધી છે. બીજું તો કે કંઈ જ ના કરો અને ખાલી ગરમ દૂધ પણ પીશો ને તો એ પણ બહુ બેસ્ટ ઓપ્શન છે. અને હું ઘણીવાર ગ્રીન ટી લેતો હોઉં છું. જે લોકો સ્પેશિયલી વેટ લોસ માટે ઉપવાસ કરતા હોય એ લોકો માટે બેસ્ટ ઓપ્શન છે ગ્રીન ટી. અને છેલ્લે જો કંઈ જ આ નથી કરવું તો નોર્મલ ગરમ પાણી બે ગ્લાસ ત્રણ ગ્લાસ પી લો, સૌથી બેસ્ટ ઓપ્શન છે. તો આ તમે કરી શકો છો. અને પછી ફરાળમાં તમે જો સવારમાં લેવું હોય તો મગફળી છે, શેકેલી મગફળી છે, બાફેલું બટેકું છે, સૂકી ભાજી છે, એ તમે સવારમાં ખાઓ. અને પછી જો તમારે ચા પીવી હોય તો તમે દસ કે અગિયાર વાગે ચા પી શકો છો. એ સિવાય સવારમાં ખાલી પેટે ચા ક્યારેય ન લેવી જોઈએ. અત્યારે જ આ વિડીયો તમારા સ્ટોરીમાં મૂકી દો અને શેર કરી દો તમારા મમ્મી પપ્પા ફેમિલીમાં દરેક લોકોને, અને કમેન્ટમાં હર હર મહાદેવ લખજો.